Vadodara Gambhira bridge દુર્ઘટનામાં છત્રીસ કલાક કરતાં વધુ સમય બાદ હવે સરકારે કાર્યવાહી હાથ ધરી છે. રોડ અને બિલ્ડિંગ વિભાગના ચાર એન્જિનિયરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ દુર્ઘટનામાં હવે મોતનો આંકડો વધીને સત્તરે પહોંચી ચૂક્યો છે. અંધારું થતાની સાથે જ ફ્લડ લાઇટ લગાડીને બચાવની કામગીરી શરૂ કરવામાં આવી છે. માર્ગ અને મકાન વિભાગે આ દુર્ઘટનાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને હજુ પણ પ્રાથમિક રિપોર્ટ ના આપતા તેઓ ખૂબ નારાજ પણ થયા છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. Vadodara Gambhira બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુનો આંક હવે સત્તર પર પહોંચી ચૂક્યો છે અને હવે સરકારે કડક કાર્યવાહી હાથ ધરતા ચાર માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે. તેમાં એન એમ નાયકવાલા કાર્યપાલક ઇજનેર, યુસી પટેલ નાયબ કાર્યપાલક ઇજનેર, આરટી પટેલ નાયબ કાર્યપાલક ઇજનેર અને જેવી શાહ મદદનીશ મદદનીશ ઇજનેરને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગંભીરા બ્રિજ દુર્ઘટનાની તપાસ કરવા માટે ઉચ્ચસ્તરીય તપાસ માટેના દિશા નિર્દેશો પણ આપ્યા હતા. ગઈકાલે આ દુર્ઘટના થયાની જાણ થતાં જ ત્યારથી જ મુખ્યમંત્રી દ્વારા માર્ગ અને મકાન વિભાગ અને સંબંધિત જિલ્લા કલેક્ટરો સાથે સતત સંપર્કમાં રહીને બચાવ અને રાહત કામગીરીમાં તેમણે માર્ગદર્શન પણ આપ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ માટે એક ટીમ દુર્ઘટનાગ્રસ્ત થયેલા મુજપુર ગંભીરા પુલની તપાસ કરવા માટે ગઈકાલે જ રવાના કરી દીધી હતી, જે અંતર્ગત તે મરામત, ઇન્સ્પેક્શન, ગુણવત્તાની ચકાસણી જેવી બાબતોનો આખો અહેવાલ તૈયાર કરવાની તેને જવાબદારી સોંપવામાં આવી હતી. જો કે હવે ગંભીરા બ્રિજ દુર્ઘટનાના ચોવીસ કલાક પછી પણ આ સમિતિ પ્રાથમિક રિપોર્ટ તૈયાર નથી કરી શકી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હવે આ બાબતે ભારે નારાજ થયા છે અને માર્ગ અને મકાન વિભાગને તેમણે અલ્ટિમેટમ પણ આપી દીધું છે. તો માર્ગ અને મકાન વિભાગે આ દેરી પાછળ એવું કારણ આપ્યું છે કે દુર્ઘટના સ્થળે વધુ પાણી હોવાથી આ રિપોર્ટ તૈયાર નથી કરી શકાયો. હવે જાણીએ કે નિષ્ણાંતોની જે ટીમ દુર્ઘટના સ્થળે સીએમ દ્વારા મોકલવામાં આવી છે તેમાં કોણ કોણ છે? તો મુખ્ય ઇજનેર સીપી પટેલની હાજરીમાં આ ટીમ ઘટના સ્થળે પહોંચી છે. ખાનગી નિષ્ણાંત તરીકે બી એ સુથારની પણ તપાસમાં મદદ લેવાઈ રહી છે. હવે જાણીએ કે તપાસ સમિતિ રિપોર્ટમાં શું આપશે? તો બ્રિજ જે ભાગમાં તૂટ્યો છે એ ભાગની તપાસ કરવાની અને તેનો વિઝ્યુઅલ રિપોર્ટ પણ તેમાં આપેલો છે. સાથે જ વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી સાથેનો ઇન્સ્પેક્શનનો રિપોર્ટ આપવાનો છે, બ્રિજના સ્ટ્રક્ચરનો રિપોર્ટ આપવાનો છે, ફાઉન્ડેશનનો રિપોર્ટ આપવાનો છે, મલ્ટી લેયર ક્વોલિટીની તપાસ કરી તેનો પણ રિપોર્ટ આપવાનો છે. આ ઉપરાંત બ્રિજનો મેન્ટેનન્સ રિપોર્ટ પણ આપવાનો છે. અગાઉ કરાયેલા સ્ટ્રક્ચરલ ઓડિટનો રિપોર્ટ પણ તેમ આ આ જે તપાસ સમિતિ છે તેણે તૈયાર કરવાનો છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે હવે ચાર ઇજનેરને ગંભીરા બ્રિજ અકસ્માતની દુર્ઘટનાને લઈને સસ્પેન્ડ કરી નાખ્યા છે. તો તે બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.